ઉપલેટા-શાળા પ્રવેશ ઉત્સવ, કેળવણી મહોત્સવ, લાઈફ સ્કિલ તથા બાળ મેળાનું આયોજન કરાયું હતું. તાલુકા શાળાના ચાલીસ, દરબારગઢ પ્રાથમિક શાળાના ત્રીસ અને એમ એમ સુવા શાળાના પાંત્રીસ બાળકોને પ્રથમ ધોરણમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેમજ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપપ્રમુખ રણુભાઈ જાડેજા, માધવજીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કાનજીભાઈ સુવા, ઉપલેટા.
મારું નામ મોરી કલ્પેશ છે. હું શ્રી દરબારગઢ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આ સ્ટોલ અમે એટલા માટે નાખ્યો છે કે ભવિષ્યમાં અમારે કાંઈ કાંઈ દુકાન કે અમારે કાંઈ કરવું હોય તો અમને ખબર પડે કે આમાં કેટલા પૈસા મળે, કેટલો નફો થાય, કેટલી ખોટ જાય. એટલે અમે આ બધું અમારે સાહેબોએ અમને પ્રોત્સાહન કરી આ સ્ટોલ નખાવી છે. એટલે.
મારું નામ ડાકોરા રોજીના છે. આ પાણીપુરીનો સ્ટોલ અમે બાળ મેળામાં નાખેલો છે કે અમે મોટા થઈએ તો કોઈ પણ મુશ્કેલીમાં હોય તો આ સ્ટોલ નાખી શકીએ અને આપણે જાતે પણ પૈસા કમાવી શકીએ છીએ.